વારાણસીમાં ભારે વરસાદ વચ્ચે દશાશ્વમેધ ઘાટ પર ભક્તો ગંગા આરતીમાં ઉમટ્યા. વારાણસીમાં ભારે વરસાદ છતાં હજારો ભક્તો દશાશ્વમેધ ઘાટ પર ગંગા આરતી દર્શન માટે એકત્રિત થયા હતા. વરસાદે ભક્તોની શ્રદ્ધાને ઓછી કરી ન હતી. ઘણા લોકો છત્રી અને રેઇનકોટ પહેરીને આરતીમાં હાજરી આપી રહ્યા હતા અને ભક્તિભાવથી પ્રાર્થના કરતા જોવા મળ્યા. પૂજારીઓએ પરંપરાગત રીતે વિશાળ દીપો સાથે આરતી ઉતારી અને ભજન સ્ત્રોત ગાઈને સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક બનાવી દીધું. વરસાદ વચ્ચે પણ આરતીના દ્રશ્યે ભક્તોમાં અનોખી ઉર્જા અને શાંતિનો અનુભવ કરાવ્યો. આ પ્રસંગે ભક્તોની અડગ શ્રદ્ધા અને ગંગા આરતીની લોકપ્રિયતા ફરી એકવાર સ્પષ્ટ થઈ છે. દેશ વિદેશથી આવેલા લોકો માટે ગંગા આરતી એક અનોખો આધ્યાત્મિક અનુભવ બની રહ્યો છે, જે કોઈપણ પરિસ્થિતિમાં ભક્તોને આકર્ષે છે. વારાણસીની ગંગા આરતી માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ ધરાવે છે. વરસાદ હોવા છતાં ભક્તોની ઉપસ્થિતિએ તેમની શ્રદ્ધા અને સંસ્કૃતિ પ્રત્યેની લાગણીને ઉજાગર કરી છે.